ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી અત્યારે ગરીબ ખેડૂતોને વધારે ગરીબ કરી રહી છે. રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યારે ડુંગળીની સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. જોકે આ ડુંગળીના ભાવ છે તે સારા પ્રમાણમાં નથી મળી રહ્યા. હાલ જે ડુંગળીના ભાવ છે તે પચાસ રૂપિયા પ્રતિ મણથી લઈ અને ત્રણસો રૂપિયા પ્રતિ મણ સુધી ખેડૂતોને મળી રહ્યા છે. જે ભાવ કિલોની જો વાત કરવામાં આવે તો જે છે તેના કિલોના માંડ ત્રણ રૂપિયા કિલોથી લઈ અને પંદર રૂપિયા કિલો સુધી ભાવ કહી શકાય. આટલા ઓછા ભાવમાં જ્યારે બાળકની એક ચોકલેટ પણ નથી આવતી હોતી, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાની ડુંગળીનો મહામૂલો પાક વેચવા માટે મજબૂર બનતા હોય છે. અહીંયા ખેડૂતો છે તે દૂર દૂરથી જે છે ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે. આ ડુંગળીનો પાક પકવતી વખતે ખેડૂતો રાત નથી જોતા, દિવસ નથી જોતા હોતા, તનતોડ મહેનત કરીને આ ડુંગળીનો પાક જે છે તે ઉત્પન્ન કરતા હોય છે. અને ડુંગળીનો પાક જ્યારે ઉત્પન્ન થઈ જાય છે ત્યારે ત્યારબાદ તેમને જે છે એ યાર્ડ સુધી લઈ આવતા હોય છે. અહીંયા હરાજીમાં જ્યારે નજીવો ભાવ બોલાતો હોય છે ત્યારે ખેડૂતોમાં પણ ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળતો હોય છે, કેમ કે ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, સાત રૂપિયા આટલો જે નજીવો ભાવ જે ખેડૂતો કિલોએ વેચવા માટે મજબૂર બનતા હોય છે, આટલા ભાવમાં જે છે એ ખૂબ જ નજીવો કહી શકાય. આજના સમયમાં જેટલા આટલા રૂપિયામાં તો ક્યાંક બાળકનું બિસ્કિટ પણ નથી આવતું હોતું, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાનો મહામૂલ્ય પાક વેચવા માટે મજબૂર બની રહ્યા છે.
અત્યારે હાલમાં યાર્ડમાં ડુંગળી લઈને આવેલો છું.
હા,
ડુંગળીના ભાવ કાંઈ છે નહીં.
હા,
ખેડૂત નાખીને વહી જાય ને એના ભાડાના પૈસા થાય એમ નથી વાહનના, એવા પૈસા છે.
હમ
ત્રણ રૂપિયાની કિલો વેચાય.
હા, આટલા રૂપિયામાં ચોકલેટ નો.
આમાં આમાં ચોકલેટ તો શું, છોકરાને બિસ્કીટ ન થાય યાર, એવા પ્રકારના ભાવ ડુંગળીના અત્યારે રાજકોટની માર્કેટ યાર્ડમાં છે.
હા હા કાકા, ત્રણ રૂપિયા કિલો ડુંગળી વેચાય કે શું કહેશો? ત્રણ રૂપિયાની કિંમત હું?
હા, ત્રણ રૂપિયાની કિલો વેચાણી, મારી ખુદની વેચાણી છે, બીજાની નહીં.
હા,
આપણે બીજાની પાંચમાં વેચાણી હોય એ નથી જોવાનું, મારી ત્રણની વેચાણી.
ત્રણ રૂપિયાનો આવે શું અત્યારે?
ત્રણ રૂપિયાનું બિસ્કીટનું પેકેટનું આવે કહું તો ખરા યાર.
હમ
હવે એમાં શું કરો તમે?
કેટલા ભાવ મળવા જોઈએ?
ભાવ કમસે કમ બસો ઉપર હોવા જ જોઈએ. ડુંગળીના મિનિમમ બસો રૂપિયા ઉપર હોય તો જ કાંઈક ખેડૂતને કાંઈક વધે, નગર ખેડૂતની પાછળ શું વધે યાર?
આમાં ખેડૂત ગરીબ થઈ?
ગરીબ નહીં મરી જાય, આત્મહત્યા જ કરે ખેડૂત, બીજું કાંઈક એનો રસ્તો જ નથી.
ડુંગળીના ભાવ અત્યારે પચાસથી ત્રણસો રૂપિયા સુધીનો છે મણના, વીસ કિલોના.
અઢી અઢી ત્રણ રૂપિયા કિલો ડુંગળી વેચાય શું કહેશો?
હા, અઢીથી ત્રણ રૂપિયા કિલો.
કેટલા રૂપિયા કિલો વેચાય? કેવી ખેડૂતોની શું પરિસ્થિતિ હોય છે?
આમાં ખેડૂતની તો બહુ મોટી પરિસ્થિતિ આવે છે, બહુ ખરાબ. કારણ કે ખેડૂતને જ્યાંથી વાવેતર કરે ત્યારથી કેટલો ખર્ચો લાગે છે, બહુ ખર્ચ લાગે. અને રોપવાનું, ખાતર, બિયારણ, દવા, આ બધું એમાં ખર્ચો કરે એટલે ખેડૂતને તો કાંઈ વધતું નથી, સમજ્યા? બહુ પરિસ્થિતિ ખરાબ આવે છે અને છેવટમાં ભાડાના પણ ઊભા થતા નથી માર્કેટમાં લાવીને વેચે ત્યારે.
ખેડૂતો રાત દી કેવી મહેનત, ખેતરમાં કેવી મહેનત,
ખેતરમાં રાત દિવસ સખત મહેનત કરી રહ્યા છે.
ડુંગળીમાં કઈ રીતના આખી ક્યારથી આવતું આવી છે અને કેટલી એની પ્રક્રિયા હોય છે?
ડુંગળી તો શરૂઆતમાં વાવેતર કરે ત્યારથી તે પાકે ત્યાં સુધી સખત મહેનત થાય છે.
અત્યારે કેવાય ખેડૂતો ડુંગળી એ ખેડૂતોને જ રોવડાવે છે.
ખેડૂતને શું રોવડાવે જ ને.
ડુંગળીના ભાવ પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી છે.
હા, પચાસ રૂપિયા એટલે ત્રણ ચાર રૂપિયા કિલો થઈ કહેવાય ડુંગળી.
હા, જે ઓછી ગુણવત્તાવાળી મોરી ડુંગળી હોય એનો પચાસ રૂપિયા ભાવ છે અને સારામાં સારી ક્વોલિટીની, બેસ્ટ ક્વોલિટીની ત્રણસો રૂપિયા ભાવ.
હા હા, ખાસ કરીને ખેડૂતોને કેવી સ્થિતિ થતી હોય છે જ્યારે આટલા ઓછા ભાવ મળતા હોય છે ત્યારે?
ખેડૂતને આમાં બહુ મુશ્કેલી થાય ઓછા ભાવ મળે ત્યારે.
હા હા હા, કેટલી મહેનત ખેડૂતો કરતા હોય છે?
ખેડૂતોને બહુ મહેનત કરવી પડે ડુંગળીમાં, વાવવાની, ચોપવાની, ઉપાડવાની.
હા,
ડુંગળીના ભાવ આમ ગણીએ તો પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા સુધી વેચાય છે.
આપણી લોકલ ડુંગળી છે એ એની આવક કેવી છે ને એના ભાવ શું?
આપણી લોકલ ડુંગળી બેથી ત્રણ દિવસે એકવાર ઉતરાય આપી છે. સાત હજારથી આઠ હજાર દાગીનાની આવક છે.
હા
સામે સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા થાય છે.
હા
નબળો માલ બધો પચાસ રૂપિયાથી દોઢસો રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં વેચાઈ રહ્યો છે.
હા, આટલા ભાવ મળવા પાછળનું કારણ શું કહી શકાય?
આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત ખેડૂત પાસે અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે.
હમ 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 હા, આવતા દિવસોમાં ભાવ સુધરે એવું તમને લાગે છે ખરા કે?
આવતા દિવસોમાં તો જૂની ડુંગળીમાં ભાવ હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવા નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.
હમ.